અક્ષય તૃતીયાએ પરંપરાગત સોના ચાંદીની ખરીદી થતી હોય છે, પરંતુ આ વર્ષે આ પરંપરામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ભાવ આકાશે પહોંચતા ગ્રાહકો ખરીદીથી દૂર રહ્યા છે.
અક્ષય તૃતીયા પર સુખ સમૃદ્ધિના પ્રતીક રૂપે સોના ચાંદીની ખરીદી થતી હોય છે, પરંતુ આ વર્ષે આ પરંપરામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ભાવ આકાશે પહોંચતા ગ્રાહકો ખરીદીથી દૂર રહ્યા છે. આ વર્ષે 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 99,000 સુધી પહોંચી ગયો છે, જે ગયા વર્ષની તુલનામાં લગભગ 34,000 રૂપિયા વધુ છે. ગયા વર્ષે આ દિવસે 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 65,000 હતો. ચાંદીના ભાવમાં પણ જબરજસ્ત વધારો નોંધાયો છે. હાલમાં ચાંદીનો દર રૂપિયા 99,000 પ્રતિ કિલો છે, જ્યારે ગયા વર્ષે તે રૂપિયા 65,000થી 70,000ની વચ્ચે હતો. ભાવ આ રેકોર્ડ સ્તરે પહોંચતા માત્ર ખરીદી જ નહીં, એડવાન્સ બુકિંગમાં પણ 40થી 50% સુધી ઘટાડો નોંધાયો છે. વેપારીઓ કહે છે કે સામાન્ય રીતે અક્ષય તૃતીયાએ સોનું ખરીદવા લોકો આવતા હોય છે, પણ ભાવ વધારાને લઈને ઘરાકી જોવા મળી નથી.
હેતલ ચોકસી.
મેડમ, શું કહેશો, આજે અખાત્રીજ છે તો?
આજે અખાત્રીજ એ બહુ શુભ મુહૂર્ત કહેવાય જો સોના ચાંદીની જ્વેલરીની બાય કરવા માટે. તો આજે ચાંદી લેવું એ શુભ માને છે, એટલે અમે સોના અને ચાંદીની ખરીદી કરવા માટે આવ્યા છીએ.
કઈ પ્રકારનું મુહૂર્ત હોય છે અને આ કેટલું મહત્વ છે અખાત્રીજ?
અને અખાત્રીજ એવું કહે છે કે એ શરૂઆત, લગ્નગાળાની શરૂઆત કરવી હોય કે આખા દિવસમાં કોઈ સમય જોવો નથી પડતો અને દિવસ દરમિયાન કોઈ પણ ટાઈમે તમે સોનું ચાંદી ખરીદી શકો છો, કે જેથી આખા વર્ષ દરમિયાન તમારે લક્ષ્મીજી તમારી અને કૃપા તમારી વરસી રહે એટલા માટે.
ખાસ કરીને વાત કરીએ તો ભાવ બહુ એકદમ હાઈ છે, તો લોકો ખરીદી કેવી રીતે પ્રકારની કરે છે?
ભાવમાં ફ્લક્ચ્યુએશન તો બહુ જ હોય છે, એટલે અમે અમારી રીતે શુભ મુહૂર્તનું શુકન કરવા માટે તો બાય કરી જ લઈએ છીએ. અને આ સોનું અને ચાંદી વસ્તુ એવી છે કે લાઈફ ક્યારેય જોયું નથી એમની ઘટતું હોય, તો એ ઓલવેઝ વધતું જ રહે છે. એટલે અમે પ્રોસ્પરસ અને સુખ શાંતિને એના માટે અમે થોડું થોડું ધીમે ધીમે કરીને બાય કરીને આગળ કરીએ છીએ શુકન.
ઓકે.
યા.